બનાસકાંઠાના ખેડૂતોએ સ્વતંત્રતા પર્વની ઉજવણી સાથે જમીન સંપાદન મુદ્દે અનોખી રીતે સરકાર સામે વિરોધ નોંધાવ્યો. ભારતમાલાના અસરગ્રસ્ત ખેડૂતોએ સંપાદનમાં કપાતી જમીન પર ધ્વજવંદન કર્યું. કાંકરેજના ખીમાણા ચેખલા વચ્ચે ભારતમાલાના અધિકારીઓએ સર્વે કરેલ ખૂંટના જોડે ધ્વજવંદન કર્યું. ખેડૂતોને જમીન સંપાદનના પ્રતિ ચોરસ મીટરે બાવીસ રૂપિયા, એને કરેલી જમીનને પિસ્તાળીસો રૂપિયા આપવામાં આવતા હોવાથી વિરોધ નોંધાવ્યો. ખેડૂતોની માંગ છે કે ભારતમાલાના અસરગ્રસ્ત ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે.
ખેડૂતનું સાંભળતી નથી. જ્યારે એને કરેલા ભાજપના મળતિયાઓ અને અન્ય પાર્ટીઓના મળતિયાઓની જમીન જો પિસ્તાલીસો રૂપિયા ખરીદી શકતી હોય તો ખેડૂતને આ અહીંયા હાઈવે ટચ જમીન છે, જેનો ભાવ સામાન્ય રીતે ચારસોથી પાંચસો રૂપિયા સ્ક્વેર ફીટ હોય, એટલે સ્ક્વેર મીટરનો ભાવ દસ હજારથી લઈને પંદર હજાર સુધીનો ભાવ હોય, એ ખેડૂતને માત્ર વીસ રૂપિયાનો ભાવ ચૂકવવી અને જે આ સરકાર ગેરરીતિ કરી રહી છે, ખેડૂત સાથે જે ખરાબ વર્તન કરી રહી છે, જે ખેડૂતને ભોગવવું પડે છે, એના વિરુદ્ધમાં આજે આ પ્રોગ્રામ કર્યો છે.
સરકાર સસ્તા ભાવમાં જમીન માગે છે, અમારે જમીન આલવા માગતા નથી. અમે અમારે આ જિંદગીનો રોટલો છે, એટલે આમાં અમારે અમે લડવા માગે છે સરકારને. સરકારને કે તમે અમે જમીન આલવા માટે નથી, અમે લડવી ગાંધીનગર આવશે, અમારે જમીન આરી નથી આલવી.